જાંબુઘોડા પોલીસે ફિલ્મી ઢબે એક કારનો પીછો કરી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી કુલ મુદ્દામાલને કબજે લીધો છે. જાંબુઘોડાના કુંભારવાડા રોડ ઉપર પોલીસે શંકાસ્પદ હાલતમાં પસાર થતી ગાડીને રોકવાનો પ્રયાસ કરતા ચાલકે ઝડપ વધારી જાંબુઘોડા બજાર થઈને રામપુરા તરફ તે ભાગ્યો હતો. પોલીસની ટીમ પણ તેની પાછળ લાગી હતી. પીછો કરતા જોઈ ચાલકે ગાડીને કરા ગામ નજીક રોડની બાજુમાં ઊભી રાખી દઈ જાડી ઝાખરાનો લાભ લઈ ભાગી છૂટ્યો હતો. પોલીસે ગાડીની તપાસ કરતા ડ્રાઈવર સીટ અને તેની બાજુની સીટ નીચે બનાવેલા ગુપ્તખાનામાંથી black and white blended Scotch વિસ્કીની 180 મિલીની 99 બોટલો મળી આવી હતી. આ દારૂની કિંમત રૂપિયા 57,618 તથા ગાડીની કિંમત 1,50,000 મળી કુલ રૂપિયા 2,07,618નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ ઘટના અંગે પોલીસે નાસી છૂટેલા આરોપી વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.